કરશે પરમાણુ હુમલો, ન્યૂક્લિયર નિયમોમાં ફેરફાર કરીને પછી પુતિનનો આદેશ. રશિયા પરમાણુ હથિયારોના ઉપયોગને લઈને તેની નીતિમાં ફેરફાર કરવા જઈ રહ્યું છે. આ કર્યા બાદ રશિયા ટૂંક સમયમાં પરમાણુ હુમલા અંગે નિર્ણય લઈ શકશે. રશિયન સંસદની સંરક્ષણ સમિતિના અધ્યક્ષે કહ્યું, જો રશિયાને લાગે કે ખતરો વધી રહ્યો છે તો તે જલદી પરમાણુ હુમલાનો આદેશ આપી શકે છે. રશિયા વિશ્વની સૌથી મોટી પરમાણુ શક્તિ છે. એલર્ટ મોડ પર રશિયા પાસે સૌથી વધુ પરમાણુ બોમ્બ છે. ગયા મહિને રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિને પણ પોતાના દેશના સત્તાવાર પરમાણુ સિદ્ધાંતને સુધારવાની વાત કરી હતી કરી હતી. ન્યૂઝ એજન્સી આરઆઈએ કાર્તાપોલોવને ટાંકીને કહ્યું કે જો આપણે જોઈએ છીએ પડકારો વધી રહ્યા છે અને દેશ જોખમમાં છે તો અમે પરમાણુ હુમલા પર નિર્ણય ઝડપી કરી શકીએ છીએ અને તેની નીતિ બદલી શકીએ છીએ. વાસ્તવમાં કાર્તાપોલોવ એક સમયે સીરિયામાં રશિયન સેનાની કમાન સંભાળતા હતા, પરંતુ હાલમાં તે સત્તાધારી પાર્ટી યુનાઇટેડ રશિયા પાર્ટીના સાંસદ છે. કઈ સ્થિતિઓમાં રશિયા કરશે પરમાણુ હુમલો? રશિયાના બે હજાર વીસ પરમાણુ સિદ્ધાંત નક્કી કરે છે કે દેશના રાષ્ટ્રપતિ કયા સંજોગોમાં પરમાણુ શસ્ત્રોના ઉપયોગ પર વિચાર કરશે. આ મુજબ જ્યારે દેશનું અસ્તિત્વ જ જોખમમાં હોય ત્યારે સામૂહિક વિનાશના શસ્ત્રો ગણી શકાય. હવે રશિયન સરકાર આ સિદ્ધાંતમાં કેટલાક ફેરફાર કરવા માંગે છે. ફેડરેશન ઓફ અમેરિકન સાયન્ટિસ્ટ્સના મતે રશિયા અને અમેરિકા વિશ્વની સૌથી મોટી પરમાણુ શક્તિ છે. આ બંને દેશો પાસે વિશ્વના લગભગ અઠ્ઠાણું ટકા પરમાણુ હથિયાર છે. બંને દેશો પોતાના પરમાણુ શસ્ત્રાગારને આધુનિક બનાવી રહ્યા છે, જ્યારે ચીન તેના પરમાણુ શસ્ત્રાગારને ઝડપથી વિસ્તારી રહ્યું છે. યુક્રેન યુદ્ધમાં પરમાણુ હુમલાની જરૂર નથી. બીજી તરફ રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિને આ મહિને કહ્યું હતું કે યુક્રેન સાથે યુદ્ધ જીતવા માટે રશિયાને પરમાણુ હુમલાની જરૂર નથી. આ સાથે રશિયાએ સ્પષ્ટ કર્યું કે બીજા વિશ્વયુદ્ધ પછી પશ્ચિમનો સૌથી ઘાતક હુમલો પરમાણુ યુદ્ધમાં ફેરવાશે નહીં. પરંતુ રશિયાએ પણ ઘણી વખત કહ્યું કે જો જરૂરી હોય તો પરમાણુ હથિયારનો ઉપયોગ કરી શકાય છે. હવે રશિયા પરમાણુ હથિયારના ઉપયોગના સિદ્ધાંત બદલવાની વાત કરી રહ્યું છે. એવું માનવામાં આવે છે કે રશિયાના કેટલાક કટ્ટરવાદી વિચારધારાના લોકો રશિયન સરકાર પર આ પ્રકારનું દબાણ કરી રહ્યા છે કરી રહ્યા છે. રશિયન સંસદની સંરક્ષણ સમિતિના વડા આંદ્રે કાર્તાપોલોવે રવિવારે રાજ્ય સમાચાર એજન્સી આરઆઈને જણાવ્યું હતું કે જો ખતરો વધશે તો પરમાણુ હથિયારોના ઉપયોગ અંગેના નિર્ણયનો સમય બદલી શકાય છે શકાય છે. દેશ જોખમમાં તો અમે પરમાણુ હુમલા પર નિર્ણય ઝડપી લઈ શકીએ છીએ અને તેની નીતિ બદલી શકીએ છીએ. વાસ્તવમાં કાર્તાપોલોવ એક સમયે સીરિયામાં રશિયન સેનાની કમાન સંભાળતા હતા, પરંતુ હાલમાં તે સત્તાધારી પાર્ટી યુનાઇટેડ રશિયા પાર્ટીના સાંસદ છે. રશિયા વિશ્વની સૌથી મોટી પરમાણુ શક્તિ છે. એલર્ટ મોડ પર રશિયા પાસે સૌથી વધુ પરમાણુ બોમ્બ છે. ગયા મહિને રશિયાના પુતિને પોતાના દેશના સત્તાવાર પરમાણુ સિદ્ધાંતને સુધારવાની વાત કરી હતી. રશિયન સંસદની સંરક્ષણ સમિતિના વડાએ કહ્યું.